એવી જ રીતે આ સમર્થને પણ બધા જ ભક્તો પર અનહદ પ્રેમ હતો કે જેમને જોવા વગર ભક્તો ખાતા પણ નહીં. કેવી સ્થિતિ હશે અને કેટલા બધા સદભાગી લોકો હશે કે આવો દેવ, આવો સદગુરુ એ બધા ભક્તોને મળ્યો. અને એમની સાથે જેમ માણસનું શરીર ઘરડું થાય, ઘરડું થાય અને આ સંસાર જ્યારે છોડવાનો આવે ત્યારે એ જીવને બધી જ યાદો આવે, બાળપણની યાદો આવે કે અમે બાળપણમાં હતા ત્યારે બધા આમ રમતા, બધા મિત્રો સાથે આમ કરતા, ઢોર ચારતા, બધી જ વાતો જ્યારે માણસો મૃત્યુના બિછાને આવે તો ત્યારે એને બધી જ વાતો યાદ આવે. પણ એ વેદના આપણે તો બધા હમણાં જુવાન છે, ફરી ફરી શકતા છે, પણ જ્યારે માણસો વયોવૃદ્ધ થાય તો ત્યારે એની અંદર આ બધા એ આત્માને આ બધી વસ્તુઓ, એ કર્મો એમને ડંખે, યાદો આવે બધી. જુવાની અંદર સારા નરસા કાર્યો કરેલા હોય એ બધી જ યાદો જ્યારે શરીર ઘરડું થઈને પડે ખાટલામાં, અને જ્યારે શરીર ખાટલામાં પડે અને પોતાના સંતાનો ઉપરથી તાપ આપે એક તો એમનું શરીર એ પીડાઓ ભોગવે, અને પરિવાર જ્યારે એમને પાછું દુઃખ આપે, એમની સાથે પ્રેમ નહીં રાખે, તો ત્યારે એ જીવને ખૂબ દુઃખ થાય, એ જીવ દુઃખી થાય અને એના અંદરથી બધી બદદુઆઓ નીકળે. એટલા માટે માય બાપો કોઈ પણ દિવસ એ નહીં ચાહે કે મારું સંતાન મને સારું સારું ખવડાવે, પણ માય બાપોને પણ પ્રેમ જોઈએ. ખાલી ને ખાલી એ ચાહે કે મારું બાળક, મારા છોકરાઓ મારી પાસે આવીને બેસે, એટલી આશા તો માય બાપ પણ રાખે. એ જ્યાં સુધી જુવાની છે ત્યાં સુધી ભલે નહીં સમજાય, પણ જેમ ખરતા પાન એ ખરી પડે અને નવા પનો પાનો ભલે મુસ્કાન પામે કે આ બધા ખરી ગયા, પણ એમને ખબર નથી કે એક ને એક દિવસે તમારો પણ વારો આવવાનો છે. એમાંથી કોઈ પણ બાકાત રહેતા નથી. એટલા માટે જ્યારે જુવાની હોય અને માય બાપુની સેવા કરવાની આવે તો ત્યારે કરી લેવા જેવી છે. ને તો જે આપણે વાવી જવું, આપણે જો સેવા નહીં કરવું તો કુદરતનો એક નિયમ છે કે આપણે સેવા નહીં કરેલી હોય અને આપણા સંતાનો પર આશા રાખીએ તો એ આશા પણ ઠગારી નીવડે.
અને આ સ્થિતિઓ જ્યારે શિરડીની અંદર થતી, લોકો લડાઈ ઝઘડા કરતા, તો આ જગતના નાથને તકલીફ થતી. અને બધા ભક્તો જ્યારે આરતીના સમય આવે તો ત્યારે એક દિવસે બાબાએ બધા ભક્તોને બહુ સરસ બોધ આપ્યો. બધા ધ્યાન દઈને સાંભળજો કે જીવનનો મુખ્ય બોધ, કે જેને આખો સાત ચરિત્રનો સાર કહેવાય, એવો પવિત્ર બોધ બધા જ ભક્તોને બાબાએ એ શિરડીની અંદર, એ દ્વારકામાઈની અંદર જેમ આપણે બધા બેસેલા છે એવી રીતે બધા ભક્તો આરતી પૂરી થઈ રહ્યા પછી બધા ભક્તો બેસા અને બાબાએ એ બોધ આપ્યો. બધા ધ્યાન દઈને સાંભળજો. તો એ ભક્તોને એમણે એ બોધ આપ્યો કે એ ભક્તો, એ જગતના લોકો, કંઈ પણ સગપણ કે એવા સંબંધ વિના કોઈ કોઈને ત્યાં જતું નથી. કંઈ પણ સગપણ કે એવા સંબંધ વિના કોઈ કોઈને ત્યાં જતું નથી. આપણા ઘરે પણ કોઈ આવે તો એ માનવ સાથે પણ, એ જીવ સાથે પણ આપણો કોઈને કોઈ જન્મનો નાતો હોય તો જ આપણી ઘરે આવે. ચાહે એ ભિક્ષુક હોય, એ અતિથિ હોય કે કોઈ પણ હોય, પણ એની સાથે એના સંપર્કમાં આપણે કોઈને કોઈ વખત આવેલા જ હશે, એટલા માટે એ આપણી ઘરે આવે. અને અતિથિ એ ભગવાનનું સ્વરૂપ ગણાયું. અતિથિ દેવો ભવ. અને એ અતિથિ ચાહે કોઈ પણ રૂપમાં હોય, એ ભિક્ષુકના રૂપમાં હોય, સાધુના વેશમાં હોય કે કોઈ મહેમાનના રૂપમાં હોય, પણ એ આપણા બાયણે આવે તો એમની આગતા સ્વાગતા કરવી જ જોઈએ બધાએ, કારણ કે એ ભગવાનનું સ્વરૂપ. ક્યારે એ અતિથિના સ્વરૂપમાં ભગવાન આવી જાય, કારણ કે એને રૂપ લેતા કંઈ પણ વાર લાગતો નથી. તો દરેક આપણા ઘરે આવનારનું આપણે સન્માન કરવું જોઈએ. બીજું કંઈ નહીં થાય તો એમને આવો કે બેસો કે પ્રેમથી પાણી પણ બધાએ પાવું જોઈએ. અને બજરંગદાસ બાપા જેવાએ તો એમ કહ્યું કે આપણે બાયણે કોઈ આવે અને એમને તમને પાણી પાય અને એમણે ચાય પર પણ ભાર આપ્યો. જો એમ તો એ બધી નુકસાન કરતા કદાચ વસ્તુઓ હશે, પણ બજરંગદાસ બાપાએ જેવા એના પર ભાર આપ્યો છે કે આપણે બાયણે કોઈ આવે અને તમે તમે ખાલી એનું મીઠું મોઢું કરાવે, ચાહે કોઈ પ્રસાદની આટલી કણ કે સાકરની કણ, તો પણ એમનો અંતરાત્મા પ્રફુલ્લિત થાય, એમનો આત્મા પ્રફુલ્લિત થાય અને એના અંદરથી સારી દુઆઓ ત્યાં પડી જાય. એટલા માટે એ બગદાણાનો બજરંગદાસ એમ કહેતો કે આપણા ઘરે કોઈ આવે તો એને સિલે ચાય પણ પાઈ મૂકવાની. આપણી પ્રથા છે, આપણી પરંપરા છે કે આપણા ઘરે કોઈ આવે તો આપણે તેના માટે ચા પાણી કરાવીએ. અને એ બજરંગદાસે એમ કહ્યું કે ખાલી ને ખાલી બીજા બીજી વસ્તુ આપણાથી નહીં થાય, પણ ખાલી ચાય પણ પાઈ મૂકે તો ચાય પીવાવાળાનું પણ કલ્યાણ થાય અને પાવાવાળાનું પણ કલ્યાણ થાય. એ બજરંગદાસ બાપાના શબ્દો હતા. તો આજે પણ બધા ભક્તો બગદાણાની બગદાણામાં જાય, પછી રાતના જાય કે મધરાતના જાય, સાંજે જાય કે દિવસના જાય, આજે પણ ત્યાં બધા ભક્તો ચાય લઈને ઉભેલા જ હોય. એનું કંઈક તો મહત્વ હશે કે જેને લીધે આ પરંપરા છે. અને કંઈક હશે તે તો આપણને બધાને ખબર છે કે જ્યાં સુધી આપણે બધા ઉઠીએ, નાહીએ અને પછી પહેલા હિદ્દી ચાય હોદે, કદાચ પૂજાને પણ બાજુએ મૂકી દે, અમારા જેવા કેપી લાવી તો પણ એકવાર ચાય પી જાય એટલે એને હવે એ બધાને થતું હશે કે નહીં થતું હશે, પણ અમને તો થાય. અમને તો એકવાર ચાય પીવાઈ જાય એટલે મન શાંત થઈ જાય. એવું કંઈક ને કંઈક તો તત્વ હશે એની અંદર કે જેને લીધે એ પણ માણસના મનને શાંત કરી નાખે, પછી બધા કાર્યો ચાલુ થાય. એટલું તો એક ચાયની અંદર પણ તત્વ છે. અને એના માટે એકવાર તાળી તો અમારા એક સદભક્તને એટલા માટે તાળીઓથી વધાવવામાં આવે કે એ શંકર, એનું નામ પણ શંકર. બધા ભક્તોને ખ્યાલ છે કે શંકર જ્યારે ધામમાં હોય તો કોઈ મોટો માણસ આવે કે નાલ્લો માણસ આવે, એ ખાલી જોઈ લે, એ જોઈ લે, અમને પણ ખબર નહીં પડે ને ત્યાં ચાય આવી જાય. આ બધા ભક્તોને અનુભવ છે. એટલા માટે એની મુદ્દા પણ એની મુદ્રા પણ રાતના દોઢ વાગે અમે ચાલવા જાય આ બધું પૂરું કરીને, તો ત્યારે પણ શેર જેવો ચાલતો દેખાય, અને સવારે ઉઠી નહીં રહે ત્યારે પણ આ સાયદામાં જાણે કોઈ શેર ચાલતો હોય, કારણ કે એમની ભાવના એટલી ઊંચી છે એટલે એની અંદર એટલો બધો આનંદ છે. તો એ શંકરને એકવાર આપણે બધા તાળીઓથી વધાવીએ.
એમ તો સાંઈધામની અંદર અમારા બધા જ ભક્તો એટલા બધા સેવા કરવાવાળા છે કે જેની કોઈ સીમા નહીં મળે. કોઈ પણ આજે તો મેં રસોડામાં પગ પણ નહીં મૂકી, ખાલી એકવાર જરાક વાર ગયો, પણ કેવી રીતે રસોડું ચાલ્યું, કેવી રીતે આ બધું કંટ્રોલ થયું, કોણે આ કર્યું, કંઈ પણ અમને જાણ નથી. કેવી કેવી સેવાઓ બધા ઉપાડી લે અને કેટલા બધા ભાવ અને શ્રદ્ધાથી બધા સેવા કરે. અને આજનું દ્રશ્ય જોઈને આજનું દ્રશ્ય જોઈને તો અમને પણ ખરેખર ખૂબ આનંદ થયો કે આજે પવિત્ર ગુરુવાર બાબાની પાલખી નીકળેલી અને આટલો બધો માનવ મહેરામણ. તો આ બધા પ્રેમની પરિભાષાને સમજીને બધા મળે. અમારી આ બધી બાઈઓ છે એને અમે રોજ વંદન કરીએ. હું કામ? કારણ કે એક માયને જેવો પ્રેમ રાખીએ. બધા વડીલોને રોજ પગે પડીએ. અમારો કાકો, અમારો જયંતિભાઈ આવી ગયા. જયંતિભાઈ, અમે કથાના પ્રવાહમાં હતા એટલે નહીં જોયા. તો આ બધા જ ભક્તોને અમે વંદન કરીએ. હું કામ? કારણ કે સાચો પ્રેમ રાખવાવાળા અને એમના બધાના આશીર્વાદ અમારા જેવા પામરજીવો પર ઉતરેલા, તો એટલા માટે કદાચ આ બધું દ્રશ્ય આપણને જોવાનું મળે. સાચા પ્રેમ રાખવાવાળા એટલે આ સંસારની અંદર જ્યારે સાચા પ્રેમ કરવાવાળા મળે એનો સંઘાત કોઈ પણ દિવસ છોડવાની જરૂર નથી. કારણ કે આ દુનિયાની અંદર કરોડો રૂપિયાવાળા માણસો તો મળે, બધું જ મળે, ધન સંપત્તિવાળા મળે, જમીન જાયદાદવાળા મળે, પણ જ્યારે સાચા પ્રેમ કરવાવાળા આપણને મળે, તે ચાહે ગમે તે અવસ્થામાં હોય, પણ એ જ્યારે આપણને મળે તો એમનો સાથ જ્યાં સુધી આ રૂહની અંદર, આ શરીરની અંદર એક એક લોહીનો કતરો છે, તો ત્યાં સુધી એમની સાથે દોસ્તી રાખે તો નિભાવી પણ જાણવાની. એનું નામ દોસ્તી. નહીં તો જ્યાં સુધી પૈસા હોય તો તેના આગળ પાછળ બધા ચાલે અને કંઈક સમયના ભાવે એ મિત્રનું પતન થાય અને એનો સાથ છોડી મૂકે, તો એ સાથ છોડવાવાળા મિત્રનું પણ કોઈ જન્મે કલ્યાણ થતું નથી, એવું કૃષ્ણએ કહેલું. કારણ કે એ કૃષ્ણને આપણી સવાર થઈ જાય. એટલા માટે જ્યારે મિત્રતાની વાત આવે તો એ સુદામા અને એ કૃષ્ણને લોકો યાદ કરે. તો એ બધા ભક્તોને બાબા બોધ આપતા કે કંઈ સગપણ કે એવા સંબંધ વિના કોઈ કોઈને ત્યાં જતું નથી. જ્યારે કોઈ માનવી કે પ્રાણી, જો શબ્દો સાંભળજો, કોઈ માનવી કે પ્રાણી, બાબાએ પ્રાણી સુદ્ધાને પણ હળધૂત કરવાની કહેલું, તમારી પાસે આવે ત્યારે તેને કદી હેડ હેડ કરશો નહીં કે કાઢી મૂકશો નહીં, પણ તેનું સન્માન કરીને તેનું યોગ્ય સ્વાગત કરજો. જો એ પ્રાણી માટે પણ બાબાએ કહેલું. પણ સંતો મહંતો એમ કહે કે કોઈ પ્રાણી તમારે, એમ તો માણસોને સૂઝબૂઝ હોય, પણ પ્રાણીઓની અંદર પણ ભગવાન વિરાજમાન હોય, કારણ કે એ દરેક જીવમાં છે. તો આપણી અંદર જો શુદ્ધ ભાવના હોય, એ જીવને હાનિ કરવાની આપણી વૃત્તિ નહીં હોય, તો એ એ જીવને ખબર પડે. ચાહે પછી એ કૂતરા હોય, બિલાડા હોય કે વાઘ જેવા ક્રૂર પ્રાણી હોય, એની સામે પણ તમે જંગલમાં આવી જાય, પણ તમારું હૃદય શુદ્ધ હોય, એને હાનિ કરવાના કોઈ ભાવ તમારી અંદર નહીં હોય, તો એ ચાહે નાગ હોય કે વાઘ હોય, તમને કંઈ પણ હાનિ કરી શકતો નથી. એટલે એને મારવાની પણ જરૂર નથી. અને એ અધ્યાયની અંદર જ્યારે આપણે બધા વાંચીએ કે વીંછી આવ્યો, નાગ આવ્યો, પણ એને પણ બાબાએ મારવાની ના પાડેલી, કારણ કે નાગ એ દેવમાં આવે. આ તો આપણે બધા ખોટા ગભરાઈએ કે અમારું બાળક એના પર પગ મૂકી રહે કે બીજી બીજું આમ તેમ હાનિઓ કરે, એવું નથી મિત્રો. આ સાંઈ બાબાનો ઉપદેશ છે કે માણસો એ કોને હાનિ કરે કે આખી જિંદગી લડાઈ ઝઘડા કરે અને પછીથી એ માયા મૂકીને જ્યારે માનો કે બે ભાઈઓ લડાઈ ઝઘડા કરે જમીનમાંથી કે ગમે તેમાંથી, પૈસામાંથી, અને આવા સમયમાં ઝઘડામાં મૃત્યુ પામીને કોઈ જાય તો ભગવાન એમ કહે કે તું ખરાબ વૃત્તિ લઈને આવ્યો, મેં તને પૃથ્વી પર મોકલાવેલો શાના માટે અને તું શું કરીને આવ્યો? અને જ્યારે આવા માયામાં ઝઘડા કરીને જીવ જ્યારે ઉપર જાય, આ બધી ખરડાયેલી વૃત્તિ લઈને જાય, એટલે ભગવાન કહે કે તને અહીંયા મારે જગા આપવી નથી. અને પાછો જે લઈને ગયેલો હોય.